જ્યાં સુદામો, આય ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં, અને એમાં સંપદા પામ્યો જ્યાં સુદામો. આયા વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. આ બધા બેઠા છે. આ વાત એટલા માટે તમારી આગળ દોરાવું છું કે તમે ડાયરો સાંભળવા આવ્યો છો, એકાદી વાત તો લઈને જાઓ ને. પછી નકરું એવું ન થાય કે આ બેન્જો વાગ્યો ને તબલા વાગ્યા ને ધબડ બબડ થતું તો એમ નહીં. આજની દીકરીઓને કદાચ આવી વાતો કાને પડી જાય ને તો એના જીવતરના કેડા બદલાઈ જાય. કેવી દીકરીઓ થઈ છે. ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ લખે છે, આઈ ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં, અને એમાં સંપદા પામ્યો જ્યાં સુદામો. વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. અન ગામ ગામે ઉભાઈ થાંભલા, બધા વાટ જોઈ જૂધની ગામ જાપે. ભલી ભારતી ભૂમની બંધુ તને આવડી, ધન હો ધન આ ગુર્જર ધરણી, ધન ધન હો ધન ગુર્જર ધરણી. હા હા, કેવી ભાઈબંધી બારોટ, સાંભળજો, આને ભાઈબંધી કહેવાય. સુદામો મળવા આવ્યા ને કૃષ્ણ ભગવાને બધ ભરી લીધી. એ તો દ્વારકાના રાજા હતા અને કૃષ્ણની આંખમાંથી આહુડા પડી ગયા. સુદામાએ કીધું, ભગવાન તમારે ન રોવાનું હોય, હું ગરીબ માણસ છું, મારે રડવાનું હોય. ત્યારે ભગવાન બોલ્યા છે, સુદામા મને આંસુ એટલા માટે પડે છે કે તું દ્વારકાના રાજાનો ભાઈબંધ બની ગયો અને આટલો હજી ગરીબ છો. આવા ભાઈબંધ બનાવી લેજો. પછી સાલા બાજુમાં બેહવાવાળા ખદડા નીકળે, ભેળા હાલે નહીં. મિત્ર કીજીએ મર્દ મર્દ સો દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ કામ દીપક में આવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરની ખાવે. ભાઈબંધ તો સાચું બોલવા વાળો હોય, ખુશામત કરીને ખાવા વાળો ન હોય. એ તો એમ કહી દે કે આ તમારાથી ન થાય. અને સત્ય વક્તા સભા રંજન કુશલ હિત દિલકાર દિલ કા ઘોડા સોચા કવિરાજ. સાચું બોલવા વાળાને તકલીફ પડે, પણ વસાવા સાહેબ જીત તો એની જ થાય છે. સત્ય પરેશાન છે, પરાજિત તો ક્યારેય નથી યાર. હા, પણ જો આવો ડાયરો છે આયા, અને ત્યારે એક ગુજરાતની ઓળખાણ આપે છે. આ ભાઈબંધ કેવા હોય, આવા ભાઈબંધ હોય. દ્વારકાનો રાજા બન્યો તો સુદામાને ભૂલ્યો નથી. અટાણે તો BMW લાવે તો હામાં મળે તો એકચ્યુઅલી ઓળખાણ નથી પડતી. તમારી ભલી થાય તમારી. હજી તો તમે બીએમ જ પૂજ્યા છો અને ત્યાં તમે ચહેરે ભૂલી ગયા એવા ભાઈબંધ નહીં. ભાઈબંધ તો દુઃખમાં ભેળા હાલે. હા, પત્ની એવી હોય, ધર્મ પત્ની કીધી છે. આપણા શાસ્ત્રો વાંચી લેજો, આ સંતો મહંતો બેઠા એને ખબર છે. ધર્મ પત્ની કીધી છે, પતિના દુખે દુખી અને પતિના સુખે સુખી, એને ધર્મ પત્ની કહેવાય. પછી લગ્ન થઈને 2-4 મહિના થઈને મને રાહુલ જોડે નહીં ફાવે, તો ન ફાવે તો તમે તમારી રીતે, રાણો રાણાની રીતે ભાઈ. આ પ્રેમ નથી. હું તમારી સામે એવી વાતો લઈને આવ્યો.
પ્રેમ કેવો હોય, વીરતા કેવી હોય, સત્ય કેવો હોય, અને ભાઈના બેનના પ્રેમ હોય, પતિ પત્નીના પ્રેમ હોય, ભાઈ ભાઈના પ્રેમ હોય, એવી કંઈક વાત તમારી સામે મૂકવા આવ્યો છું. સાંભળજો કેવી વાતો હતી, ઓળખાણ આપી છે એને. શું કીધું? અને મને આ કડી બહુ ગમે છે ગઢવી સાહેબ, કે આપણે સ્વર્ગ જોયું નથી. આ સંતો મહંતો એમ કે સ્વર્ગ છે, એટલે છે જ સ્વર્ગ. સ્વર્ગ અને નર્ક હોય, દેવ અને દાનવ છે સ્વર્ગ. મનસુખભાઈ, આપણે સ્વર્ગ કદાચ નથી જોયું મેં તમે, પણ કવિ કહે છે, આ કવિતા સાંભળજો તમે, સ્વર્ગ કેવું છે? આપણી ધરતી સ્વર્ગ જેવી છે. આ ગુજરાતની કેવી ધરતી સાંભળજો આમાં. આય કડક ધરતી જહાં ખડકની આકરી, આ કડક ધરતી જહાં ખડકની આકરી. આ નર્મદા કિનારો છે, આ પરિક્રમાનું મહત્વ આપ્યું છે. નર્મદાના કાંઠે, નર્મદાના કિનારે તમે પરિક્રમા કરો ને એટલે કેટલા પુણ્ય પ્રાપ્ત થાય છે. એવા પવિત્ર ધરતીમાં મળ્યા છે. ત્યારે કવિ કહે છે, આય કડક ધરતી જહાં ખડકની આકરી, અને એમાં ડુંગરા ડુંગરીને કરાડો, મુકુટ સા મંદિરો ગાજતા શિર ધરી, ગજવતા ગગન ઊંચા પહાડો. અન ગીર ગોરંભતી ગાય જે નેહમાં, જેના ફળિયામાં ગાય બાંધી હોય અને પ્રમુખ સાહેબ ગાયના દૂધ હવારમાં દોવાતા હોય વહેલા, અને પછી એ દૂધના ભગવાનનું નાનું એવું શિવાલય હોય ગામમાં, નાનું મંદિર હોય, શિખરબદ્ધ મંદિર હોય, એ મંદિરમાં એ પવિત્ર દૂધનો શિવાલય ઉપર અભિષેક થતો હોય. ત્યારે કવિ એમ કહે છે, ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ, કે આ હરખથી બીજું કાંઈ નથી, આ જ સ્વર્ગ છે, આપણે ક્યાં જોયું છે? આવા પવિત્ર અમૃત જેવા દૂધ ભગવાનના શિવાલય ઉપર જેના અભિષેક થતા હોય. આયા ગીર ગોરંભતી ગાય જે નેહમાં, અનખડકતી દૂધની પીયુષ ઝરણી, ભલી ભારતી ભોમની વંદુ તન યાવડી, તન ધની હો જન આ ગુર્જર ધરણી, તન ધની હો જન ગુર્જર ધરણી.
એ તો સત્સંગ હોય ને નહીં આવવાનું ઘરે હોઈ રહેવાનું.
અને દુનિયાનો જેને બાપ કીધો છે, મારો ને તમારો નહીં, દુનિયાનો બાપ છે. કોણ છે? નમામિ સમીશાન નિર્વાણ રૂપમ અનવિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. નિરાકાર મોકાર મૂલમ તુરીયમ અનવિરાજ્ઞાન ગોતીત મીશમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ. આહા, અને એવી ભગવતી હમણાં હું કહેતો સંદીપભાઈ, તું કોરાટ, તું કાયદો, તું અમારો ઇન્સાફ, અમારી કોરાટ તું, અમારો કાયદો તું. માં, અંધારામાં તો કોક દી પડછાયો સાથ છોડી દે. અંધારામાં પડછાયો ન પડે, આપણે પ્રતિમા ન દેખાય, પડછાયો સાથ મેલી દે, અંધારામાં પડછાયો મૂકી દે. પણ જેને મારી મોગલને માથું મૂકી દીધું એને મૂકેલા હાથ કોઈ દી આઘા થયા હોય દાખલા દુનિયામાં છે નહીં. તું કોરાટ, તું કાયદો, તું અમારો ઇન્સાફ, દુનિયા ક્યાં ઇન્સાફ દેવાની તો અમને ખબર નથી. મોગલ તું કોરાટ, તું કાયદો, તું અમારો ઇન્સાફ, કાં તો સજા કરજે અને કાં તો મોગલ ગુના માફ કરજે. એવી ભગવતી, એવી જગદંબા. આ પરગણામાં હું પહેલો વહેલો આવ્યો છું, એટલે મને ખબર છે ઠંડીનો માહોલ છે, પણ મને નથી લાગતું કે તમને ઠંડી નડે એવું, કારણ કે આપણે બધા યંગ છે. હું તમારા જ દાખલા દેતો હોઉં છું આજના યુવાનો માટે. શું કામ? આજના યુવાનો એ ભારતનું ભાવિ છે. આજ આમાંથી બેઠા એમાંથી કોઈ પ્રાઇમ મિનિસ્ટર બનવાના છે, કોઈ વડાપ્રધાન બને, કોઈ મુખ્યમંત્રી બને, કોઈ પ્રમુખ બને, કોઈ ડોક્ટર બને, કોઈ એન્જિનિયર બને. મનસુખભાઈ, આમાં નક્કી ખરું કોણ કોણા ભાગ લઈને બેઠું છે? આ બહુ હૃદયની વાત તમને કરું, કોઈને ખબર નથી, કારણ કે ભાગની રેખા તો નાથ નક્કી કરે છે. આપણે ખાલી વાતો કરી, અમે એકચ્યુઅલી આમ કરવાના, અમે એકચ્યુઅલી આમ કરવાના. સવારમાં ફુગા ફૂટે એમ કેટલાય ફૂટી ગયા યાર. એ તો ઈશ્વર નક્કી કરે છે, કરવા વાળો તો મારો ભગવાન છે. એટલે બધા યુવાનોને પેલી સલાહ નથી દેતો, પણ ભાઈ તરીકે એટલું કહું છું કે અભિમાન ન કરતા, ગર્વ કિયા સોઈ નર હાર્યા. જેને જેને અભિમાન આવ્યા ને એ નર દુનિયામાં હારી ગયા છે. હારવું ન હોય ને તો અભિમાન ક્યારેય ન કરતા, માટી સાથે જોડાયેલા રહેજો. કોઈ ગરીબ હામો મળે ને તો એને પ્રેમ કરજો યાર. તમારી બીએમ કે ઓડીઆર એની સાયકલ કે બાઇક ભટકાય તો ઉતરી ન બોલવાનું ન બોલતા. પ્રેમ પદાર્થમાં નથી, પ્રેમ તો માણસના હૃદયમાં છે યાર. વિવેકાનંદ કહેતા કે તમારી ગાડીનો લેગગાર્ડ તૂટી ગયો હોય, 2-5 હજારની નુકસાની આવે તો એ તો પૈસાથી થઈ જાય, પણ કોઈનું હૃદય તૂટી જાય તો? પ્રેમ પદાર્થમાં નથી, પ્રેમ માણસના હૃદયમાં છે. અને આવા તમે મને પ્રેમ કરવા મળ્યા છો. આજ મને એમ થાય કે ચાલુ દેવાયત ખવડ આવે અને તમને આટલો પ્રેમ વારી જાવ રાજપીપળા ઉપર યાર. અને આવો ને આવો પડકારો આપો ને તો આંતરડા કાઢીને તમારા હાથમાં હવાર મૂકતો જાવ ભલા માણસ. એ વાત પ્રેમ છે તમારો, પ્રેમ વિના પામે નહીં ભલે હુનર કરો હજાર. દુનિયા જીતવા માટે વસાવા સાહેબ પૈસાની કે બંદૂકની જરૂર નથી, માત્ર ને માત્ર પ્રેમની જરૂર છે. દુનિયા પ્રેમથી જીતાય છે અને આવો તમારો પ્રેમ છે આયા ત્યારે ધીરજ રાખજો. મને ખબર છે થોડીક ઠંડી છે, આપણો આખો ડાયરો ખુલ્લામાં છે, લાગશે વાર પણ આવશે મજા યાર. પણ ખીજ જેની ખટકે નહીં, અન જેની રુદિયે રુદિયે મીઠી રીત, પણ મારી માંડડા વાળી માતની. અરે રે, ઈ તો આવી કોનલ બી. પણ તુજ કોરટ તુજ કાયદો, અન મારી મોગલ, મોગલ અમારો તું ઇન્સાફ, પણ કાતો કરી દે સજા મોરી માં. અરે રે, કાતો ગુના કરી દે બધામાં. પણ ઓલો દીવો આડી વાટનો અને અમારા કુળમાં, કુળમાં એ કરેલ હોય. હા, મનસુખભાઈ, અમારા સૌરાષ્ટ્રમાં ડાયરા છે ને ગુજરાતમાં, આમ તો આખી ગુજરાતમાં થાય છે. આ બધા દુહા છે, દુહા અને છંદ કીધા છે. આ પ્રાથમિક શાળામાં ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓને પણ દુહા છંદના કાર્યક્રમો કરાવતા. હવે ધીરે ધીરે આ બધું લુપ્ત થતું જાય છે, એટલે આ દુહા અને છંદ તમને એટલા માટે સંભળાવું છું. આને દુહા કહેતા હતા. અને એ દુહામાં એવું કીધું છે, પ્રાર્થના હતી દુહામાં, દીવો આડી વાટનો અમારા કુળમાં કરેલો હોય. આપણે આપણા જે માતાજી હોય, જે ભગવાનને માનતા હોય, જેના ઉપર આપણને શ્રદ્ધા હોય, એને આપણે દીવો કરીએ, અગરબત્તી કરીએ, આપણી શ્રદ્ધા છે, આપણો ભાવ છે, આપણો પ્રેમ છે. ત્યારે એક દુહો કીધો કે દીવો આડી વાટનો અમારા કુળમાં કરેલો હોય. કદાચ અમે દીવો ન કર્યો હોય, અમારે મોડું થઈ ગયું હોય દીવા અગરબત્તી કરતા, પણ અમારા બાપ દાદાએ, અમારા વડવાએ જો કોક દી હે માં, હે જગદંબા, તારી સામે બે દીવા કર્યા હોય ને, તો જાવા દેતી નહીં જોગણી, અમારી લાખે વાતું એ લાજમાં અમારી આબરૂ રાખી દેજે. એને પ્રાર્થના આબરૂ રાખવા માટેની કરી છે. અટાણે આપણે મંદિરમાં જઈને દીવો કરીને આપણે તો આપણી પ્રોપર્ટીનું જ માંગીએ છીએ, સાલું આમ મેળ આવી જાય ને આમ થઈ જાય ને આમ ભેળું થઈ જાય. એમ નહીં, આપણે જીવનમાં એ કહેવાનું છે કે હે ભગવાન, આ શ્વાસ હાલે ને ત્યાં સુધી અમારી લાજ રાખજે. અને જેની દુનિયામાં લાજ રહી ગઈ એને પછી દુનિયામાં ક્યાં બીજી જરૂર હતી? શું કીધું આમાં?
પણ આ તો દીવો આડી વાટનો, અરે મારા કુળમાં કુળમાં એ કરેલ હોય, પણ તો તો જાવા એથી નહીં જોગણી. અરે રે મારી લાખે વાતું એલા એલા. જય જય સિયારામ. પણ આ તો દેવોની આગળ દૂર, પણ મારા ભોળાના. હર હર મહાદેવ, હર હર મહાદેવ. પણ આ તો દેવોની આગળ દૂત, અને એ તો રૂપાળા રૂપાળા હવ કોઈ નહીં રે, પણ આ તો ભેળા ભેળા રાખે ભૂત. અરે રે મારો કૈલાસ વાળો કાગડા કાગડા. નાટકની શંકા મૃગમુદ પંકન ઘમ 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 કા ઘુંઘરૂ કા ઢોલું કા ઢમકા પવાતુ હમકન ડમ ડમ ડમકા ઢમ ડમ ડમકા ડમરું કા. રણઘોર રણંગા ઘેર ગણંકાન ગગન ગણંકા ગહેરે સા. હર હર મહાદેવ. આયા આપણે બધા સનાતન ધર્મને પ્રેમ કરવા વાળા છીએ. વસાવા આપણે આપણા ધર્મને, આપણી સંસ્કૃતિને પ્રેમ કર્યો છે. આજના યુવાનો માટે હું કાયમ કહું છું બાપુ, આ સંતો મહંતોની હાજરી છે એટલે કહી દઉં, સિકંદર જ્યારે વિશ્વ વિજેતા બનવા નીકળ્યો ને ત્યારે સિકંદરે એ વખતે બધાને કીધેલું કે મારે બધા દેશ જીતી લેવા છે. આજે આપણે સિકંદરના દાખલા દેતા હોય છે, ત્યારે કોઈ કીધું કે જે દેશમાં જેની સંસ્કૃતિ, જેના કથાકાર, જેના સાહિત્યકાર, જે દેશને પોતાની સંસ્કૃતિનું ભાન ન હોય એ દેશને જીતવા બહુ સહેલા છે. પણ જે દેશને પોતાની પારિવારિક સંસ્કૃતિની ખબર હોય, પોતાના વતનની ખબર હોય, એ વતનનું જતન કરશે અને નહીં જીતાય. અને ભારત માથે જ્યારે મીટ માંડી, અને હું કદાચ જો ભૂલતો હોઉં તો આપણા કોરસ રાજા બધાને ખબર હશે, ભણેલા ગણેલાને, જેને સિકંદરને હરાવેલો. અને ભારતની ભૂમિ એવી છે જેને પોતાની પરંપરાની ખબર છે, પોતાના ધર્મની ખબર છે, અને જેને ધર્મની ખબર હોય એ ધર્મને બચાવી શકે. અને આપણને કોઈ એમ કે રામાયણ અને આપણે એમ કે એકચ્યુઅલી ખબર નથી, તો સમજી લેવાનું કે આપણો દેશ હાલે કેટલાથી. આપણને જો આપણા ધર્મગ્રંથની ન ખબર હોય, આપણને આપણા ભગવદ્ ગીતાની ન ખબર હોય, તો એ દેશનું ભાવિ લાંબુ છે નહીં. અને સાહેબ, હારા હારા યોદ્ધાઓને આ ભારતની સામે મીટ માંડતા પહેલા પાછું વળવું પડ્યું છે. આજની અનુપમા સિરિયલ જોવાવાળી બહેનોને એટલું કહી દઈશ, તમે અનુપમા જોવો એનો વાંધો નથી, પણ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈને યાદ રાખજો યાર. 22 વર્ષની ભીમાબાઈ જેથી અંગ્રેજો સામે લડીને એને યાદ રાખજો. આ પોતાના દેશમાં એક સાધુને જમાડવા માટે દીકરા ખાંડીને આપી દીધા, બાજરાના જુવારના રોટલા નહીં. બિલખાના પાદરમાં સતી સંગાવતીને યાદ રાખજો. આવા કોક દી ઇતિહાસો ભણાવજો બાળકોને, નકરું પછી અમારો છોકરો મીડિયમ ઇંગ્લિશમાં ભણે, નકરું હું કરે તો ઇંગ્લિશ ભણાવી બધાને ફોરેનમાં જ મોકલી દેવા છે, દેશમાં રહેશે કોણ યાર? કંઈક રહેવા દીજો, આ ભારત સાચવે એવા. એમ આપણું વતન છે અને વતનનું જતન કરવું તો આપણી ફરજ છે. ગુજરાતી ભાષામાં આપણે જન્મ્યા છીએ તો આપણી ભાષાની ભાષા જીવંત રાખજો. ગુજરાતી જીવતું રાખવાનું છે આપણે, ગુજરાતી પરંપરામાં જન્મ્યા છીએ. હવે આવો વ્યુ ગયું, આવજો વ્યુ ગયું, હવે તો હાય થઈ ગયું, hi hello bye bye tata see you, આવું બધું આવી ગયું. પહેલા તો આપણે ઝાપા સુધી મૂકવા જતા વસાવા સાહેબ કે બાપા આવજો મહેમાન, બીજી વાર ભૂલા પડજો તો આવજો. પેલા આપણે એમ કહેતા ખખોળિયું ખાઈ લો, હવે તો સાવર આવી ગયો, હું સાવર લઈને આવું છું લે. એ પાછો બાથરૂમમાં ઊભા ઊભા નાવાનું, એને સાવર કે. આવી બધી આવતી જાય છે નવું નવું ધીરે ધીરે. ત્યારે ગુજરાતી ભાષાને જીવતી રાખજો. તમને ઇંગ્લિશ આવડતું હોય તો જરૂર પડીને બોલવાનું જ હોય, એના વગર ચાલે નહીં. તમે વિદેશમાં જાઓ તો ફફડાટી વગાડી દેજો, ભૂરિયા નહીં સાંભળે ગુજરાતી. પણ ગુજરાતમાં હોય તો ગુજરાતી ભાષાને જીવતી રાખજો યાર. ત્યારે બધાને વિનંતી કરું, આ રાજપીપળાના પાદરમાં જેટલા જેટલા બધા પ્રેમનું ભાતું લઈને આવ્યા છે એને ખાલી અડધો મિનિટ માટે શિવને યાદ કરું, કારણ કે દેવનો દેવી તો મહાદેવ છે, ભગવાન ભોળોનાથ છે. મને એક ગઝલની કડી યાદ આવે છે પ્રમુખ સાહેબ, રાવ સાહેબ, યાદ બહુ આટલા માટે આવે છે. ખલીલ ધનતેજવીની આ ગઝલ હતી કે તમે શિયાળામાં મફલર રાખી આપણે ખંભામાં, શિયાળો હોય ને એટલે આપણે મફલર રાખીને નાલાની દેવા થાય. તમે સર્પને મફલરની જેમ ગળામાં વીંટોળી શકો. કોઈ સર્પને એરુને પકડી લે અને સર્પને પોતાના ગળામાં વીંટોળી લે, એથી મહાદેવ ન બની જાય. ખલીલ ધનતેજવીની આ ગઝલ છે. તમે સર્પને મફલરની જેમ ગળામાં વીંટોળી શકો, પણ ઝેર પીવાનું જીગર ક્યાંથી લાવશો? ઝેર જીરવાનું જીગર તો મારો ભોળોનાથ લાવે છે. એના કંઠમાં ઝેરને જીરવું એટલે નીલકંઠ મહાદેવ કહેવાનો, એટલે ભોળોનાથ કહેવાનો. અને એને આપણે યાદ કરવો છે. મેં હજી કીધું અને હજી પાછો બીજી વાર કહું છું, ધીરજ રાખજો, લાગશે વાર પણ આવશે મજા યાર. ઉતાવળે આંબા ન પાકે, ધીરજ રાખો તો મજા આવે. અને આ બધા નામી અનામી હાકમ જેવા મહેમાનો બેઠા છે અને આપણે એવી ધર્મની સંસ્કૃતિની વાતો કરવી છે કે મેં કીધું એમ દીકરો અને બેન અને ભાઈને બેન ભેળા બેઠા હોય સાંભળીએ કે એવી વાતો કરવા આપણે મળ્યા છીએ ગઢવી સાહેબ. ત્યારે ભગવાન ભોળાનાથ માટે હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. આયા ખાલી અડધો મિનિટ માટે ઠંડી હમણાં ઉડી જવાની. શું લોભ કરો છો? આમ તાળીઓ તો પાડો, મારા ગળાના હમ છે યાર. અને હું તમારો મહેમાન થઈને આવ્યો છું. મહેમાનોને માન જેને દલ ભરી દીધા નહીં એ તમારી મેળિયું નહીં, મહાન હાસુ હોરઠિયો ગણે. તમારો હાથ માળનો બંગલો હોય ને તમારા ઘરે મહેમાન આવે અને લોભિયા માણાના ઘરે જેમ મહેમાન રજળે એમ મહેમાન રજળતા હોય તો એ બંગલાના મૂલ ન થાય. પણ ઝૂંપડામાં કોક આવે ને એમ કહો કે આવો આવો મારા બાપ જમા વગર જાતા નહીં, એ ઝૂંપડું કાયમ આપણને યાદ રહી જાય. આવો પ્રેમ આપણી સૌરાષ્ટ્રની ગુજરાતની ધરતીએ જગતને આપ્યો છે. એવા પ્રસંગો તમારી સામે કહેવા છે. પણ બે હાથ મારા ગળાના હમ દઉં છો, મને જીવતો રાખવો હોય તો બે હાથે તાળીઓ પાડજો યાર. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. આયા અમુક અમુક નક્કી કરી લીધું છે કે જીવે કે ન જીવે આપણા બાપનું શું જાય, એ તો આમ જ બેઠા છે. પણ ઉપાધિ ન કરો, તમારા આશીર્વાદ છે યાર. હજી બીજી વાર દઉં છું, તમારા ભાઈઓના હમ છે, હવે તાળીઓ ન પાડો. ચાલો મારું તો હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. ભવગે ગણ ભૂત ભયંકર ભૂતણ નાથ યતંકર તે નગદે.
ભવકે ગણ ભૂત ભયંકર ભૂતન નાથ યધંકર મે નગદે. ભણકે તળ અંબર બાંધાઈ ભંકર ગાજત જંકર પાવ ગતે. ડમરું જટ ડંગર બાસ ડંગર શંકર ને કૈલાસ હરે. કરને કરમોદ દરી પશુ પાલન કામ પ્રજાલન નાચ કરે, ભાઈ કામ પ્રજાલન નાચ કરે.